નમસ્કાર, મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. તમારી સાદગી જે તમારી શ્રેષ્ઠતા દર્શાવે છે અને તમારો દેખાડો જે સમાજમાં દૂષણ ફેલાવે છે, ખોટો મેસેજ પાસ આઉટ કરે છે. હાલ આપણા દેશમાં પ્રસંગો કરવા એ ઉત્સવ સમાન એ દરેક વ્યક્તિ માટે એ ખૂબ જ ચિંતાનો વિષય બની ગયો છે, કેમ કે દેખાડો એવા રિવાજોને કારણે પ્રસંગો એટલા ખર્ચાળ બની ગયા છે કે લોકોને દેવું પણ કરવું પડે છે. આ માટે હવે અનેક સમાજ પણ પરિવર્તન માટે પહેલ કરી રહ્યા છે અને આ કુરિવાજો દૂર થાય તે માટે હવે સમાજમાં પરિવર્તન પણ આવવા લાગ્યું છે. સમાજને બદલવા અને એવા જૂના રિવાજો પણ નાબૂદ કરવા માટે આહિર સમાજ આગળ આવ્યો છે અને પહેલ કરી. લોડાઈ પાથરિયા આહિર સમાજના નિર્ણયથી હજારો પરિવારને રાહત મળશે. દેખાદેખીમાં સગાઈ લગ્ન પાછળ થતા લાખો રૂપિયાનો ખર્ચ અટકી જશે. દાગીનાની લેતી દેતી નહીં કરી શકાય. પ્રી વેડિંગ શૂટ પર પ્રતિબંધ, ભોજન સમારંભમાં છ થી વધુ વસ્તુઓ નહીં, આવા નિર્ણયો કર્યા છે, જેને અનેક આવા મહાનગરો શહેરોમાંથી પણ આવકાર મળ્યો છે સમાજ તરફથી. ત્યારે જૂના એવા રિવાજથી દેખાદેખીથી સમાજ પર શું અસર થાય છે અને આ તમામ મુદ્દાઓને લઈને વાત કરવી છે સીધો સંવાદમાં. તો આ જ મુદ્દા પર ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ જોડાયા છે ડોક્ટર મેઘરાજસિંહ જાડેજા, સમાજશાસ્ત્રી છે, પિયુષભાઈ સુથાર સામાજિક કાર્યકર છે અને રણછોડભાઈ ભરવાડ સમાજ આગેવાન છે. આપ તમામનું સ્વાગત છે આ ચર્ચામાં. સૌપ્રથમ ડોક્ટર મેઘરાજસિંહ, આપને પ્રશ્ન કરવા માંગુ છું. આહિર સમાજની આ અનોખી પહેલ, પહેલાના એ રિવાજો અને અત્યારે આ બદલાવ લાવવાની, પરિવર્તન માટેની આ નિયમો બદલાવ લાવવા જઈ રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો પહેલા તો આપ?
અભિનંદન છે આહિર સમાજને અને મંતવ્ય ન્યૂઝને, ફરીવાર એક સમાજને લગતા બહુ મોટા મુદ્દાની વાત લઈને આવ્યા છે. હું તો જેટલો આભાર માનું એટલો ઓછો છે આહિર સમાજનો, કારણ કે આજના સમયમાં જે આપણી સામાજિક વ્યવસ્થામાં માત્ર પ્રતિષ્ઠા માટે જે દુર્વ્યય થાય છે, લગ્નના નામે હોય કે ફેશનના નામે હોય કે જમણવારના નામે હોય, એ આપણે સૌએ જોયો છે. સમાજ જ્યારે પોતે બદલાવાનું નક્કી કરે ને ત્યારે જ સમાજમાં પરિવર્તન આવે, નહીતર દહેજ પ્રતિબંધક ધારો ઓગણીસો એકસઠ આપણી પાસે છે જ, આજે પણ અમલમાં છે.
જી.
પણ તેમ છતાંય સમાજમાં પરિવર્તનો જ્યારે સમાજની સ્થિતિ બદલાય ને ત્યારે લોકો સામૂહિક રીતે લઈ આવે, આ એનું એક ઉત્તમ ઉદાહરણ છે. હું તો ગુજરાતની અઢારેય વર્ણની તમામ જ્ઞાતિઓને આપના ચેનલના માધ્યમથી આહવાન કરું છું કે સૌ જ્ઞાતિના આગેવાનો બેસી અને આહિર સમાજમાંથી કંઈક શીખે અને પોતાની જ્ઞાતિમાં જો આવા કુરિવાજો જે છે એને દૂર કરવા માટે આવા ઠરાવ કરે. એ વાત અલગ છે કે એને આપણે કઈ રીતે ઇમ્પ્લિમેન્ટેશન કરશું, દંડ કઈ રીતે ઉઘરાવીએ, એ બધી ડિબેટની વાત અલગ છે, પણ કોઈકે પહેલ કરવી જોઈએ અને આહિર સમાજે આ પહેલ કરી છે.
જી
ગુજરાતનો તમામ સમાજ આહિર સમાજમાંથી શીખે એ સૌથી મહત્વનું છે. જી કુંજભાઈ.
જી જી રણછોડભાઈ, સમાજના આગેવાન તરીકે આપ કઈ રીતે જુઓ છો? આપે ઘણા એવા વર્ષો આપનો અનુભવ છે, એવા પ્રસંગો આપે જોયા હશે આપના જીવન દરમિયાન પણ, એ પાછલા એવા જૂના રિવાજોથી અત્યારની હાલની સ્થિતિ પરિવર્તન કેટલું લાવવું જરૂરી છે સમાજમાં? આવા નિયમો, આ રિવાજોથી દૂર અને આ પહેલ કરી છે સમાજે, તેને લઈને શું કહેશો?
પ્રથમ તો આપણે મંતવ્ય ન્યૂઝને હું આભારી છું કે જેણે મને આ સમાજની અંદર ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપેલ છે. મૂળ વાત એ છે કે આહિર સમાજમાં જે આ સુધારો લાયા છે એ ખરેખર એકદમ સ્વીકાર્ય અને આવકાર્ય છે, પરંતુ હું ભરવાડ સમાજમાંથી આવું છું એટલે અમારા સમાજની અંદર આ સુધારો માટે પ્રયત્નો ચાલુ છે, પરંતુ હજી આહિર સમાજની અંદર જે સુધારો થયો છે એ સુધારો ખૂબ જ વખાણવા લાયક છે અને ભવિષ્યની અંદર અમારા સમાજમાં પણ આ રીતે થશે એવી હું અપેક્ષા રાખું છું. ખૂબ જ સારું કહેવાય, કારણ કે અત્યારે મોંઘવારીના જમાનાની અંદર આજે સોનાના ભાવ આટલા વધી ગયા છે, એકદમ મોંઘવારી આટલી વધી ગઈ છે, એટલે આ બધા સુધારા થવા જોઈએ, એને હું ખૂબ જ આવકારું છું.
પિયુષભાઈ, આપનું શું માનવું છે? આપે પણ ઘણું એવું સમાજનું ક્યાંક આપણે એ પ્રતિબિંબ જોઈએ. આપણે પાછલા એવા ઘણા એવા સમાજોમાં આ પ્રકારનું છે, એવા રિવાજો છે, આટલું સોનું, આ પ્રકારની જે રીતિ રિવાજો, પરંતુ આ એક સમાજ દ્વારા પહેલ કરવામાં આવી છે. આ નિર્ણયો લેવાની જરૂર કેમ અને શું પરિવર્તન આવશે? પહેલાં તો આ નિર્ણયોને પણ કઈ રીતે જોઈ રહ્યા છો આપ અને આ નિર્ણયો લેવા કેટલા જરૂરી, આપને શું લાગે?
આહિર સમાજને તો હું સલામ મારીશ કે જેને આ અભિયાન ઉપાડ્યું છે. સમાજમાં દેખાદેખી સૌથી મોટી વસ્તુ દેખાદેખી છે અને દેખાદેખીના કારણે સામાન્ય માણસ પણ દેવું કરીને આવા પ્રસંગો કરતા હોય છે. દેખાદેખી એટલે જરૂર વગરની દેખાદેખી. આજે એક વસ્તુ પીઠી ચોળવાની હોય તો જે ઘરના રૂમની અંદર બેસાડીને પીઠી ચોળવાની હોય છે, પછી એને નાહવાનું હોય છે, સ્નાન કરવાનું હોય છે. હવે આ વસ્તુ બહાર ખુલ્લા મેદાનમાં અને જાહેર સ્ટેજ ઉપરના હોલમાં આવી ગઈ છે.
અને એની પાછળ એક પીઠી ચોરવાવાળા મહેમાનો જે કહેવાય એમને પણ હવે ખર્ચો કરવાનો, પીળા કલરના કપડાં પહેરવાના બધાએ તમામે પાછા. તો આ ખોટા ખર્ચા જે થઈ રહ્યા છે ને એ ઓછા થાય અને દેખાદેખીમાં જો જો પરિવાર દેવાદાર થાય છે એ થોડું કંટ્રોલ થશે. એ આહિર સમાજે જે અભિયાન ઉપાડ્યું છે એના માટે હું ખરેખર આભાર માનું છું આહિર સમાજનો, કારણ કે લોકો ઘર બાર જમીન દાગીના અને આ બધું ઘણું બધું વેચીને આવા પ્રસંગો કરતા હોય છે અને ખરેખર જરૂર વિનાના. આજે જમણવારમાં તમે જુઓ, આહિર સમાજે જે વાત કરી કે છ આઈટમ ખાવા જમવાની હોવી જોઈએ, એનાથી વધારે ના હોવી જોઈએ. આજે અમુક જગ્યાએ ઘણી વખત લગ્ન પ્રસંગમાં જઈએ છીએ રિસેપ્શનમાં, તો જાણે માણેક ચોક ભરાયું હોય ને એવું લાગે આપણને, માણેક ચોક ભરાયું એવું. ક્યાંક પીઝા મળતા હોય, ક્યાંક ઇડલી મળતી હોય, ઢોસા મળતા હોય, પીઝા મળતા હોય, ક્યાંક પકોડી મળતી હોય, ક્યાંક પાણીપુરી કા સેવ ઉસળ મળતું હોય, દહીં વડા મળતા હોય. અરે તમે લગ્ન પ્રસંગમાં જમવા બોલાવો છો, વ્યવસ્થિત જમાડો છો, તો પછી આ માણેક ચોક ભરવાની ક્યાં જરૂર છે ખાણીપીણી બજાર? એટલે એના કારણે બી અન્નનો બગાડ ખૂબ થાય છે. ઘણા લોકો ગરીબ છે જેને જમવાનું બે ટાઈમ મળતું નથી, તો આવા ખોટા ખર્ચા કરીને લિમિટેડ જમવાનું રાખીને તમે સુખી છો તો તમારે સમાજને બતાવવાની જરૂર નથી કે અમે આટલા રૂપિયાવાળા છીએ અને અમે આવો ખર્ચો કર્યો. અને ઘણા કલાકારોએ, સામાજિક લોક સાહિત્યકારોએ બી કીધું છે કે મુહૂર્ત જોયું, ચોઘડિયા જોયા અને મોટા મોટા વિદ્વાન જોશીઓને પૂછીને સમયગાળો, સમય મર્યાદા જે કંઈ હોય એ બધું જોઈ ચેક કરીને લગ્ન કર્યા, અને એની પાછળ ઓછામાં ઓછા વીસ લાખ પચીસ લાખ લોકો તો બબે કરોડ ખર્ચો કરે છે લગ્નની પાછળ.
જી જી
અને છ બાર મહિનામાં જ્યારે છૂટું થાય છે તો એ પ્રી વેડિંગ એ ફોટાને ફાડીને તમે ક્યાં મૂકશો, ક્યાં સંતાડશો? જે દુનિયાએ જોયું છે તો એ ક્યાં મૂકશો, શું કરશો? તો આ ખોટા ખર્ચા કરીને દુનિયાને બતાવવાની જરૂર નથી કે અમે સુખી છીએ. તમે દુનિયાને બતાવો, લોક સેવા કરીને બતાવો કે જેના ઘરે પરિસ્થિતિ નબળી છે એવાને મદદ કરો કે ભાઈ લે તારે દીકરીના લગ્ન છે તો હું તને આટલી મદદ કરું છું, કઈ બી જરૂરત મને કહેજે. એવું કરવાની જરૂર છે. દેખાદેખી કરીને ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. આહિર સમાજનો અને મંતવ્ય ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. આહિર સમાજના આગેવાનને હું એક વખત ફરીથી સલામ મારું છું કે તમે જે આ કામ કર્યું છે ખરેખર સમાજમાં સુધારો આવે, સુખી સંપન્ન રહે સમાજના નાના નાના માણસો, એ માટે આ જરૂરી હતું.
રણછોડભાઈ, આજે એક મુદ્દો આવે દેખાદેખીની વાત, આ ઘણો એવું ખાસ કરીને અસર મધ્યમ વર્ગને ખૂબ જ થઈ રહી છે દેખાદેખીમાં. કોઈ પણ સમાજ હોય, પરંતુ સાદગીપૂર્ણ જીવનશૈલીની આપણે વાત કરીએ તેને પ્રોત્સાહન આપવું કેટલું જરૂરી બની ગયું છે અત્યારના સમયમાં, કેમ કે દેખાદેખી સખત થઈ ગઈ છે.
ખાસ કરીને તો આ દેખાદેખીની વાત તમારી એકદમ સાચી છે. દેખાદેખી એટલી થઈ ગઈ છે કે લોકોને પોતાનું સ્ટેટસ બતાવવું છે અને એ સ્ટેટસ એ રીતે બતાવવું છે કે બસ સમાજમાં એ વટ પડી જાય એમ કે અમે આ આ કામ, આ પ્રસંગ અમે કર્યો. પણ ખરેખર હવે જે આહિર સમાજે જે પહેલ કરી છે એટલે અત્રેથી આપણી અપેક્ષા એવી રહે કે હવે બીજા સમાજો પણ, ખાસ કરીને જે અમારો માલધારી સમાજ જે કહેવાય છે એમાં ભરવાડ, રબારી, ચારણ, ગઢવી અને આહિર, આ બધી કોમ એમાં આવી જાય છે. એટલે બધામાં ધીમે ધીમે આ શરૂઆત થશે એવું મને લાગે છે અને જરૂરી પણ છે, કારણ કે અત્યારે આ જમાનામાં નથી પોસાય એમ, એકદમ બહુ બહુ તકલીફ છે એમ. એટલે આપણે અપેક્ષા રાખી કે આ જે સામાજિક સુધારાની પહેલ જે આહિર સમાજે કરી છે એમાં ખાસ કરીને ડીજેની જગ્યાએ સામાન્ય ઢોલીને બોલાવવાનો. આજે તમે બોલાવો કલાકારો, કલાકારોને જે બોલાવે છે હવે એનું રિઝલ્ટ શું સાહેબ? કલાકારો જે જે પ્રોગ્રામ આપે છે એ પ્રોગ્રામની અંદર તમે એ કલાકારોના પણ ભાવ કેટલા? લાખ, દોઢ લાખ, બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ સુધી મેં ભાવ, એક રાતના પાંચ લાખ રૂપિયા તમે ખર્ચવાના. અને એ એ જે તમે ખર્ચો કરો છો એ ખર્ચાથી તમારો વિકાસ શું? તમારા સમાજની અંદર તમારો બસ વટ પાડી દેવાનો કે બાના આ અમે કર્યું એમ.
જી
એટલે આ બહુ બરોબર મને નથી લાગતું.
મેઘરાજસિંહજી, આપનું શું માનવું છે આ મામલે? દેખાદેખીની જે વાત કરી, સાદગીપૂર્ણ જીવનશૈલીને પ્રોત્સાહન આપવું કેટલું જરૂરી બની ગયું છે અત્યારના સમયમાં?
ખૂબ જરૂરી બની ગયું છે કુંજભાઈ. તમે સામાન્ય, આપણે સૌ કોઈ સામાન્ય મધ્યમ વર્ગીય અથવા નિમ્ન મધ્યમ વર્ગીય પરિવારના લોકો છીએ. આજે મોંઘવારી કેટલી છે, આપણે જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદવામાં આપણો સૌનું એક મંથલી એક પેકેજ જતું રહે છે, એ સૌ કોઈ જાણીએ છીએ. પેટે પાટા બાંધી અને લોકો કમાતા હોય છે અને સમાજમાં પ્રતિષ્ઠાના નામ ઉપર અને ખોટી દેખાદેખીના કારણે હું તો યુવાનોને કુંજભાઈ કહેવા માંગુ છું કે જો તમે થોડું ઘણું ભણેલા છો તો સામેથી કેમ એ ન કહી શકે યુવાનો કે મારા લગ્નમાં કોઈ ખર્ચ નહીં કરીએ, આપણે બને ત્યાં સુધી કટોતી કરીએ. અને હું ને તમે બધાએ જમણવારમાં જઈએ છીએ, કેટલી સાચી વાત છે. વીસ આઈટમો હોય તો આપણે કેટલી ખાઈ શકીશું? બહુ ઓછી. અને આજના સમયમાં કેટલી ખોટી દેખાદેખી વધતી જાય છે, ખોટી ઘેલછાઓ જે યુવાનોની છે એના લીધે આવા ખોટા ખર્ચા થાય છે, જે બીજા કેટલા બધા સામાજિક પ્રશ્નોને જન્મ આપે છે. તમને વાત કરું કે ખાલી એક લગ્નમાં દહેજની વ્યવસ્થા હટી જવાથી આપણા કૌટુંબિક ઝઘડાઓ નેવું ટકા ઘટી જાય એમ છે અને મહિલાઓ ઉપરના અત્યાચારો ઘટી જાય એમ છે, આર્થિક બોજો ઘટી જાય એમ છે. આપણે લગ્ન પાછળ જેટલા ખર્ચા કરીએ છીએ એ ખર્ચાનું આજના સમય પ્રમાણે જો ઇન્વેસ્ટમેન્ટ કરીએ ક્યાંક, આપણામાં જાગૃતિ નથી. અને ખરેખર મંતવ્ય ન્યૂઝ જો આટલો મોટો વિશાળ સમુદાય જોવે છે તો આવા ડિબેટ કાર્યક્રમોથી આ જાગૃતિ આવે, લોકો પોતે સ્વીકારે, સમાજમાં ઉદાહરણ બને. અને ખાસ કરીને યુવાનોને હું આહવાન કરું તમારા ચેનલના માધ્યમોથી કે આપણે જતું કરતા શીખીએ, સાદગીપૂર્ણ જીવન જીવતા શીખીએ. જરૂર છે ત્યાં ચોક્કસ વાપરીએ, ઇન્વેસ્ટ કરીએ, પણ ખોટા ખર્ચા, લગ્નના ફોટોગ્રાફ, પ્રી વેડિંગ, હું તો બહુ રાજી થયો છું આ આહિર સમાજના નિર્ણયથી.
જી
પ્રી વેડિંગ તમે જુઓ કે કેટલા ખર્ચા એની વિડીયો ફિલ્મ બનાવે, ફોટા બનાવે, પંદર દિવસ અગાઉથી એ ફોટાનું આયોજન ચાલતું હોય, ભાડા, ખૂબ આખું ઘર વેર વિખેર થઈ જાય છે. ત્રીસ ચાલીસ લાખ રૂપિયા એકંદરે એક એવરેજ લગ્નના જોઈએ તો એટલા નીકળે, અને આટલો મોટો બચાવ આપણે કરશું તો દેશને પણ આર્થિક ફાયદો થવાનો છે, આપણા કુટુંબને પણ આર્થિક ફાયદો થવાનો છે. ખૂબ આવકાર્ય નિર્ણય છે અને આ અંગે જેટલી જાગૃતિ વધે એટલી ઓછી છે. અમે તો વિદ્યાર્થીઓને પણ વર્ગખંડમાં ભણાવીએ છીએ, પણ સમાજનું પ્રેશર લોકોને આ કરવા તરફ દોરી જાય છે. જો સમાજ આવો નિર્ણય લે તો લોકોને હાશકારો થશે, લોકો એ તરફ ચોક્કસ વળશે. કુંજભાઈ.
પિયુષભાઈ, આપને શું લાગે, કોઈ પણ સમાજ હોય આ પ્રકારના રિવાજો પર જો બ્રેક લગાવી હોય, પરિવર્તન લાવવું હોય, ક્રાંતિ લાવવી હોય, શું આ પ્રકારના નિયમો એ સમાજને એ સ્તર ઉપર લાવવા જરૂરી છે? આપ માનો છો કે તેનાથી બદલાવ આવે, ક્રાંતિ આવે?
સાચી વાત છે, સો ટકા આવે, ક્રાંતિ આવે, બદલાવ આવે, સુધારો થાય, સુખી સંપન્ન પરિવારો જીવી શકે ખર્ચા કર્યા વિના. સમાજે ઘણા સમાજમાં સમૂહ લગ્ન થતા હોય છે, અનેક સમાજોમાં, કે જેની અંદર બંને પક્ષે બહુ લાંબો ખર્ચો કંઈ કરવાનો હોતો નથી. સામાન્ય ખર્ચામાં ઘરનો જે રીતિ રિવાજના વિધિ હોય એ કરીને બીજા દિવસે સમૂહ લગ્નને સ્થળ ઉપર પહોંચવાનું હોય. અને ત્યાં આગળ સમૂહ લગ્નના આયોજકો દ્વારા ઘર વખરીમાં એટલી બધી સામગ્રી આપતા હોય છે કે તમારે ખોટા ખર્ચાને કરવાની જરૂર પણ નથી પડતી, અને જેના કારણે સમાજ આખો ભેગો થાય છે અને એમાં કંઈક સુધારો આવે છે. અને બીજી વસ્તુ કે આ ખોટા ખર્ચા જે કરે છે ને લોકો, એના કરતાં સમૂહ લગ્નમાં તમે મદદ કરો તો લોકો સમૂહ લગ્નમાં જોડાય. જે અલગ અલગ પોતાના અલગ સમૂહ અલગ લગ્ન કરતા હોય છે જાતે, એના અંદર ખર્ચો વધી જાય છે, સમયે હોલ બુક મળતા નથી અને તમારી ગરજ પ્રમાણે સામે મોંઘવારી. અને ભારત દેશનો કોઈ જ્યોતિષ નહીં કહી શકે, મોટા મોટો વિદ્વાન પણ નહીં કહી શકે, જે હું તમને અત્યારે જણાવું છું કે મોંઘવારી, બેકારી આ ક્યારેય ઓછી થવાની નથી. લખવો તો લખી રાખજો. અને આના કારણે તમે જે ખોટા ખર્ચા કરો છો એ તમારી ભાવિ પેઢીને બહુ મોટું નુકસાન કરી રહી છે. આ હકીકત છે અને એના માટે આ પરિવર્તન લાવવું જરૂરી છે. આહિર સમાજનો હું ત્રીજી વખત સલામ મારું છું કે જે આ કામ કર્યું છે, ખૂબ જ પરિવર્તન આવશે આનાથી અને થવું જોઈએ અને જશે. અમદાવાદ શહેર જેવા મોટા મોટા શહેરો પણ આ બાબતને સ્વીકારે છે અને ક્યાંક ટૂંકા સમયમાં પરિવર્તન આવશે એવી હું આશા રાખું છું.
રણછોડભાઈ, આપને પ્રશ્ન કરવા માંગુ છું. આજે મુદ્દા ઉપર વાત કરી, અત્યારનું કલ્ચર યુવાન, પહેલાંનો એ સમય હતો, અત્યારે પણ ક્યાંક કે દાગીનાની લેતી દેતી એ આપલે ઉપર પ્રતિબંધ, કેમ કે હવે અત્યારે આપણે જોઈએ સોનાનો ભાવ પણ અંદાજિત એક લાખ રૂપિયાની કિંમત પર પહોંચી ગયો છે. હવે આમાં મધ્યમ વર્ગ કેટલો પ્રેશરાઇઝ થઈ જાય અને શું એવી લિમિટેશન લાવવી હોય આપણે સમાજમાં, શું એવું નિયમ કડકાઈપણે લાવવા જરૂરી છે? આપનો મત શું આ મામલે? કેમ કે આ બધાનું જ્યારે કોઈ એવો રિવાજ હોય સોનાની આપલેને લઈને, મધ્યમ વર્ગ પણ કેટલો પ્રેશરાઇઝ રહેતો હોય, પહેલાંનો એ સમય કેવો દોર હતો, અત્યારનો હાલની સિચ્યુએશન એ પ્રકારની છે, કેટલું પ્રેશરાઇઝ રહેતા હોય લોકો અને શું એમાં પણ એવું મેન્ટાલિટી, એ વિચારસરણી બદલવાની જરૂર છે લોકોને એ મામલે?
તમારી વાત બિલકુલ સાચી છે. પિયુષભાઈ હમણાં જે વાત કરી એ વાતને હું ટેકો આપું છું. ખરેખર સોનાની લેતી દેતીમાં તો અત્યારે જે સોનાનો ભાવ વધી ગયો છે એ પ્રમાણે જોવા જઈએ તો મધ્યમ વર્ગને પોસાય એમ જ નથી. અને સોનું કેટલું આપવું ને કેટલું લેવું એનું જે ધારાધોરણ જે નક્કી થાય છે એની અંદર આહિર સમાજમાં કદાચ રહેશે, પણ અમારા સમાજની અંદર ભરવાડ સમાજમાં જોવા જઈએ તો ખરેખર સમાજની અંદર જાગૃતિ નથી, શિક્ષણ નથી. એટલે શરૂઆત જ કોઈ પણ સંબંધની શરૂઆત સોનાથી જ થાય. આજે દસ તોલા, પંદર તોલા, વીસ તોલા. અને બીજી એક વાત તમને કરું આપણે ખાસ મંતવ્ય ન્યૂઝ ચેનલની અંદર કે અમારા સમાજની અંદર જ્યારે દીકરીના પક્ષવાળા સોનાની માંગણી કરે ત્યારે પંદર વીસ તોલા સોનું, પણ એ જે સોનું છે ને એ પાછું દીકરી સાથે લઈને જ જાય. છતાં પણ દીકરી પક્ષવાળા એવો આગ્રહ રાખે કે ના, તમારે વીસ તોલા સોનું તો સગાઈ પહેલાં આપવું જ પડશે. એટલે પેલા સામે પક્ષવાળા, વર પક્ષવાળા બચારા પોતાની સગવડતા હોય ના હોય છતાં પણ વીસ તોલા કે પંદર તોલા સોનું પૂરું કરી આપે એ લોકોને, અને પૂરું કરી આપે પછી જ એ સગાઈ કન્ફર્મ ગણાય. બીજી વસ્તુ કે હમણાં તમે કહ્યું એમ કે સમાજની અંદર જે શ્રીમંત લોકો છે એ લોકોએ પણ આગળ આવવું જોઈએ અને આની અંદર સહભાગી થવું જોઈએ, જેથી કરીને મધ્યમ વર્ગને પ્રોત્સાહન મળે. હું તમને એક એક્ઝામ્પલ આપું કે મારો એક ભાણો છે, એ ખરેખર આમ જોવા જઈએ તો મધ્યમ વર્ગથી થોડોક ઉપર છે, તો એ સમૂહ લગ્નની અંદર આજે સો, બસો, દોઢસો દીકરીઓના લગ્ન કરાવી આપતા હતો. એમનું આખું ટીમ હતી, એની અંદર આજે મારો ભાણો હતો એ એકદમ આગેવાન હતો. તો એને એક પ્રશ્ન કરવામાં આવ્યો કે જયેશભાઈ તમે છો ને, તમારી દીકરી પણ આ સમૂહ લગ્નમાં તમે પરણાવો તો અમને માયનામાં આવે કે ના તમે આમાં માનો છો. તો એમને સામેથી કહ્યું કે ના, સો ટકા મારી દીકરીને મારે દેખાવ નથી કરવો, પરંતુ સમૂહ લગ્નની અંદર જ મારી દીકરીને હું લગ્ન કરાવીશ. તો ખરેખર મેં પોતે ખુદ જોયેલું કે એની દીકરી છે એના લગ્ન એને સમૂહ લગ્નમાં જ કરાવેલા. અને આ જે પ્રથા જે છે એ ખરેખર બધા સમાજ માટે, અને એમાં જે આહિર સમાજે પહેલ કરી છે એ તો ખરેખર ખૂબ જ આવકાર્ય છે.
મેઘરાજસિંહજી, આપનું શું માનવું છે? એક તો જે જૂના જે રિવાજો હતા સમાજ ઉપર પણ શું એવો મેસેજ પાસ આઉટ થાય છે, અને અત્યારે પણ જે હાઈ પ્રેશરાઇઝ રહેતા હોય છે, મધ્યમ વર્ગની ખાસ કરીને વાત કરીએ, હજુ પણ એવું આપણે એ સ્તર છે ગ્રામ્ય લેવલ ઉપર પણ આપણે એ વાતને ન નકારી શકીએ કે સોનાની વાત આવે, રિવાજની વાત આવે, એમાં પ્રેશરાઇઝ રહેતો હોય, એ વિચારસરણી મેન્ટાલિટી કેમ બદલાશે સમાજમાં?
જી કુંજભાઈ, સમાજમાં છે ને પરિવર્તન એ તો નિયમ છે, પરિવર્તન તો આવતું રહેવાનું, પણ આપણે ઈચ્છિત દિશાઓ તરફનું પરિવર્તન લાવવું છે, એટલે આ ડિબેટ કરવી પડે છે. પરિવર્તનો લાવવા માટે છે ને ચોક્કસ પરિબળો ઊભા થાય એ ખૂબ જરૂરી હોય છે.
સમાજમાં એક બહુ મોટું પરિબળ આજે ઊભું થયું છે, હું સમાજશાસ્ત્રીય દ્રષ્ટિકોણથી કહું છું, દીકરીઓની તંગી થતી જાય છે. અને હવે સમાજમાં એવું ચાલે એવું નથી કે તમે તમારી દીકરી અમે તો જ લઈએ જો આટલું દહેજ આપો, આટલી બાબતો, આવી રીતે જાનને સાચવો. એટલે ધીરે ધીરે પરિવર્તન આવશે. સમયની માંગ છે એટલે પણ પરિવર્તન આવશે. આર્થિક તંગી તો છે જ છે, બેરોજગારી પણ એટલી જ છે સામે. ખાલી આ લગ્નની બાબત તો એક પહેલું ચરણ છે, પહેલું સ્ટેપ છે. હજી આપણી સામે તો કેટલા બધા સામાજિક મુદ્દાઓ છે કે જેમાં પરિવર્તન લાવવાની જરૂર છે. હું અહીંયા સર્વ જ્ઞાતિની વાત કરું છું, ઘણી બધી જ્ઞાતિઓમાં આ બાબતો છે. આપણે ત્યાં બાળ લગ્ન પણ એટલા થાય છે, ઘોડિયા લગ્ન થાય છે. હજી પણ આવા સમાજમાં મેં જોયા છે ઘણી જગ્યાએ ઘોડિયા લગ્ન થાય છે, ભલે બહુ ઓછા છે, એક બે કિસ્સા નીકળે, પણ તેમ છતાંય આપણે હજી ત્યાં સુધીનો સુધારો લાવી શક્યા નથી. તો દહેજ, બાળ લગ્ન, ઘરેલું હિંસા, આ બધી આપણી સામે આવેલી સામાજિક સમસ્યાઓ છે અને એનું નિરાકરણ લાવવું છે તો આપણે જ ચર્ચા કરવી પડશે, આપણે જ જાગૃતિ લાવવી પડશે, શિક્ષણમાં આને દાખલ કરવું પડશે. આવા ઘણા બધી બાબતોને આપણે પ્રોત્સાહન આપવું પડશે. જેમ દાદાએ કીધું કે ઉચ્ચ વર્ગ છે એ આને અપનાવે તો મધ્યમ વર્ગને પ્રોત્સાહન મળે, બિલકુલ સાચી વાત છે. અને હું તો કહું છું કે ભણેલા ગણેલા તમામ લોકો જો આને અપનાવે, પોતે જ સમજે કે ભાઈ મારા લગ્નમાં આવું નહીં. આપણે ત્યાં આવા ઉત્તમ ઉદાહરણો પણ છે સમાજમાં કે દહેજમાં માત્ર કોઈકને જરૂરિયાતમંદોને કંઈક આપ્યું હોય. એક દીકરીએ એક દીકરીને પર્યાવરણ સાથે એટલો પ્રેમ હતો કે એને પર્યાવરણની રીતે તુલસીના રોપા કે ઝાડવા રોપીને પોતાના લગ્ન કર્યા. તો સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવશે, આપણે આશાવંત છીએ. અને આહિર સમાજે આ પગલું ભર્યું છે, એના ગહેરા પ્રત્યાઘાતો અને બહુ સારા પડઘા છે એ આવનારા સમયમાં બધા સમાજમાં પડવાના છે.
જી
આપણે તો ઈચ્છીએ કે બધા સમાજ આવું કંઈક ને કંઈક પ્રોત્સાહન પૂરું પાડે સમાજમાં.
જી
જી.
પિયુષભાઈ, આપને શું લાગે, ક્રાંતિ આવશે? અન્ય સમાજ પણ શું આ પ્રકારની પહેલ કરશે? આ સાથે જે દેખાદેખીની જે વિચારધારાની વાત કરી એ કેમ અટકશે? એ શું એવું બદલાવ એમાં કઈ રીતે આવશે? અને ખાસ કરીને કે જે યુવાનો છે અત્યારના, જે લગ્ન કરતા હોય એમની મેન્ટાલિટી, એ વિચારસરણી તેમને પણ શું બદલવાની જરૂર છે, શું કહેશો?
યુવાનોની વાત કરી, ખરેખર માતા પિતા અત્યારે હાલના સમયમાં મા બાપ ખૂબ જ લાચાર હોય છે. ઘણા કિસ્સાઓમાં જોયા છે, બાળકની હઠ, બાળકોની જીદ, એની આગળ માતા પિતા પોતાનું વર્ચસ્વ ગુમાવે છે. પોતાના મોજશોખ મૂકીને પણ બાળકોની જીદ પૂરી કરે છે. એટલે આમાં મા બાપનો વાંક નથી, પણ યુવાધન, દીકરા દીકરીઓ જે છે એ લોકો જીદ કરતા હોય છે કે ફલાણાએ આવું કર્યું હતું તો હું કેમ ના કરું, મારે પણ આવું જોઈએ, મારે પણ આ રીતે કરવું છે, આવા પ્રસંગ કરવા છે, આ રીતે મારે પ્રી વેડિંગ કરવું છે. આ બધું થવાના કારણે મા બાપ લાચાર બને છે. અને ઘણા કિસ્સા જોયા છે, મા બાપ બાળકોની જીદ પૂરી નથી કરતા તો બાળકો ખોટા પગલાં બી ભરતા હોય છે. એટલે મા બાપ આમાં ખૂબ જ લાચાર છે. એટલે યુવાધને પોતે જાતે જાગૃત થઈને દીકરા દીકરીઓએ આગળ આવવું પડશે અને પોતાના મા બાપને, પોતાના કુટુંબને કે સમાજને પણ સામેથી જઈને જાણ કરવી જોઈશે કે સાહેબ હું લગ્ન કરીશ તો સમૂહ લગ્નમાં જ કરીશ અને એકદમ ઓછા ખર્ચે કરીશ, ખોટા ખર્ચા કરવાનો મતલબ નથી. બીજી વસ્તુ, સોનું આપવું. આજે પંદર તોલા સોનું આપ્યું, એમાંથી લાભ શું થયો મને એમ કહો. પંદર તોલા સોનાથી જ્યારે મોંઘવારી વધે છે ત્યારે તમને અનાજ પાણી સસ્તું મળે છે? એનાથી કઈ વસ્તુ તમને એમાંથી લાભ થાય છે? તમે લઈને તિજોરી મૂકવાના છો અથવા તો પછી પહેરીને તમે ફોટા પાડવાના છો, કાં તો આગળ બધા સમાજમાં બતાવવાના છો કે હું આટલો સુખી સંપન્ન છું, કે આટલું મારી પાસે સોનું છે. બીજો શું લાભ તમને? આર્થિક શું લાભ? ખાલી માનસિક આનંદ મેળવવાનો કે આટલું સોનું છે મારી પાસે. અને સોનું તો મોંઘવારી વધવાની છે, એનાથી કંઈ બીજો લાભ થવાનો નથી. અને યુવાધને ખરેખર આગળ આવવાની જરૂર છે.
રણછોડભાઈ, આપનું શું માનવું છે? સમાજમાં ઘણા એવા પ્રશ્નો હજુ પણ છે એવા વણઉકેલ્યા જે ચિંતાજનક છે સમાજ માટે પ્રશ્નો, પરંતુ એ માતા પિતાને પણ શું એવું મેન્ટાલિટી એમની ચેન્જ કરવાની જરૂર છે, વિચારવાની જરૂર છે? ખાસ કરીને યુવાનો હોય, દીકરો હોય કે દીકરી હોય, તેમને પણ એવું શું વિચારવાની જરૂર છે? આપને શું લાગે? અને અન્ય સમાજ પણ આખરે કેમ સ્વીકારે એ પણ સમજે કે ના, અમે પણ યોગ્ય આ રીતે કંઈક પહેલ કરીએ, આ નિયમો આ પ્રકારે બનાવીએ, કોઈ એવી નવી વિચારો બદલાય લોકોના, સમાજમાં એ જાગૃતતા આવે. શું કહેશો સમાજના એ તમામ લોકોને, દીકરા દીકરીઓને પણ શું કહેવા માંગો છો આપ?
ખરેખર આ પ્રશ્ન બહુ ખૂબ જ અગત્યનો છે. તમે જે વાત કરી એ પ્રમાણે કે સમાજની અંદર આપણે સુધારા માટે કરી છે ને આહિર સમાજે જે પહેલ કરી એ રીતે પાટણની અંદર રબારી સમાજે પણ આપણે ભાગવત વિદ્યાપીઠની અંદર આ માટે સંમેલન મળેલું અને એ લોકોએ પણ શરૂઆત કરી છે. ભરવાડ સમાજની અંદર પણ આ થોડી થોડી આની શરૂઆત થશે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. પરંતુ મૂળ વાત એ છે કે સમાજની અંદર શિક્ષણ આવશે, જાગૃતિ આવશે, તો એના કારણે ધીમે ધીમે આ બધું પરિવર્તન આવશે. આપણે એકદમ તાત્કાલિક એવું માની લઈએ કે આમાં ચમત્કાર થઈ જાય તો એ તો શક્ય નહીં બને. થોડો ટાઈમ તો આમાં સમય તો લાગવાનો. પરંતુ જે જૂનવાણી વિચારધારા છે આપણા વડીલો, એ લોકોમાં વિચારસરણીમાં ફેરફાર આવવો બહુ અશક્ય છે. પણ હવે પછીની જે યુવા પેઢી છે એ આ બધું જોશે, એકાબીજાના સમાજની અંદર આ પરિવર્તન જોશે. અને પરિવર્તન હમણાં જે મારા અગાઉના વક્તા જાડેજા સાહેબે વાત કરી, ખરેખર પરિવર્તન છે ને એ સમાજનો નિયમ છે અને ધીમે ધીમે આ પરિવર્તન સો ટકા થશે. આમાં હું સો ટકા આશાવાદી છું.
એ દીકરા દીકરીઓને પણ શું મેસેજ આપવા માંગો છો? શું એ એ પણ મેન્ટાલિટી ચેન્જ કરે અને માતા પિતા પણ? કેમ કે એક વસ્તુ એ પણ છે, તમે જે જૂનવાણી વિચારધારાની વાત કરી કે જે જૂનવાણી ઘણા એવા કિસ્સાઓમાં જોઈએ છે આપણે કે તેમણે તેમના માતા પિતા, એમણે એમના સમાજમાં, એમના કુટુંબમાં આ પ્રકારની લેનદેણ થતી જોઈ હોય અને તેમાંથી આ રિવાજ શીખ્યા હોય. આ એ વિચારધારા કેમ દૂર થશે? એ દીકરા દીકરીઓને પણ એ કયા પ્રકારે સમજવાની જરૂર છે અત્યારે?
આ વિચારધારા છે એ ખરેખર આપણે જો જોવા જઈએ ને તો આનો એક જ ઉપાય છે કે જાગૃતિ અને શિક્ષણ. અને એ જે જાગૃતિ અને શિક્ષણ આવશે એટલે અત્યારનું જે યુવાધન છે એ સામેથી જ આ જે પરિવર્તન છે એને અપનાવી લેશે એવું મારું માનવું છે.
ચોક્કસથી સમયનો અભાવ છે, ચર્ચા સમાપ્ત કરીએ. ડૉક્ટર મેઘરાજસિંહજી, પિયુષભાઈ અને રણછોડભાઈ ભરવાડ, આપ તમામ આ ચર્ચામાં જોડાયા અને અભિપ્રાય આપ્યો, ખૂબ ખૂબ આભાર આપનો. આશા એ રાખીએ દરેક સમાજમાં ઘણા એવા પ્રશ્નો છે જેના ઉપર ક્યાંક પ્રકાશ પાડવાની જરૂર છે. દેખાદેખીથી સમાજ ઉપર, એ મધ્યમ વર્ગ ઉપર ઘણી એવી અસર થાય છે, ઘણા એવા રિવાજો છે તેને લઈને પણ અસર થાય છે. આશા રાખીએ આ બદલાવ કાલે નથી આવવાનો, પરંતુ આવનારા દિવસોમાં પણ અન્ય સમાજ પણ તેને સમજે, સમાજના જે આગેવાનો છે તેને લઈને કોઈ એવું યોગ્ય પગલું લે, નિર્ણય કરવામાં આવે તેવી આશા રાખીએ. અત્યારે સીધો સંવાદમાં બસ આટલું. આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.